2025ના ચોમાસાના મહત્ત્વના મુદ્દા, એટલે કે ખગોળશાસ્ત્રની અંદર જેને મહત્ત્વ આપવામાં આવ્યું છે એવી પાયાની વસ્તુ છે એ છે કસ કાતરા આધારિત જે કંઈ આગાહી આપવામાં આવે છે તેની. અને તેના પછીનું જે મહત્ત્વની વસ્તુ છે, ખાસ કરીને દેશી વિજ્ઞાનની અંદર જેનો વધુમાં વધુ ઉપયોગ થતો હોય તો એ છે નક્ષત્ર. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું bharat ahir. આજે આપણે વાત કરવાની છે નક્ષત્ર વિશે. 2025ના ચોમાસામાં કયા નક્ષત્રો છે અને એ કયા નક્ષત્રો ક્યારે શરૂઆત થાય છે, સાથે સાથે એના વાહન છે, કેવા સંકેતો આપે છે અને આપણે જે કસ કાતરાનો ઉલ્લેખ કરીએ છીએ, કારણ કે દેશી વિજ્ઞાનમાં કસ કાતરા એ પાયાની બાબત છે, પણ નક્ષત્ર પણ એ મહત્ત્વની વસ્તુ છે અને નક્ષત્રના જે સંકેતો છે તેના આધારે ઘણો બધો ખ્યાલ આવી જતો હોય છે વરસાદ બાબતે કે કેવા નક્ષત્ર એ છે, કારણ કે આ અનુભવોથી બનેલી વસ્તુ છે અને આ નક્ષત્રોમાં આપણા પૂર્વજોએ કેવા કેવા અનુભવ કર્યા હશે તેના વિશે કેવી કેવી કહાવતો પડી છે અને છેલ્લે બદલી વાક્યો પણ આવતા હોય છે આ નક્ષત્રના વિશે. તો કસ કાતરાનો જે ઉલ્લેખ કરીને, એટલે કે તેનો મહત્ત્વનો જે ભાગ હોય છે તે લઈ અને તમને કયા નક્ષત્રની અંદર વરસાદ જોવા મળે છે, એ નક્ષત્રની શરૂઆત ક્યારે થાય છે, એ નક્ષત્ર કેવું હોય છે, પાક પેદાશ માટે ખેડૂતો માટે કેવું હોય છે તેના વિશેની વાત કરશું, તેના વાહન વિશેની વાત કરશું અને તેમાં મહત્ત્વની તારીખો કે જેમાં વરસાદની પૂરી શક્યતા રહેલી છે, ક્યારે વરસાદના રાઉન્ડો આવી શકે છે એના વિશેની વાત કરવાની છે. એટલે આ મહત્ત્વનો વીડિયો છે, છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તમામ નક્ષત્રો અને એ નક્ષત્રોના વાહનો અને એ નક્ષત્રની અંદર કેવા વરસાદની શક્યતા રહેલી છે તેના વિશેની સંપૂર્ણ વાત આપણે આજે કરવાના છીએ. તો વાત કરવાથી પહેલાં તમને કહી દઉં કે આ આપણો સંપૂર્ણ વાર્ષિક કાર્યક્રમ હોય છે એ નથી, કારણ કે પંચાંગની અંદર દર્શાવેલું હોય છે જે નક્ષત્ર વિજ્ઞાન ખગોળશાસ્ત્રની અંદર આ મહત્ત્વનો મુદ્દો છે, એટલે નક્ષત્ર વિશેની વાત કરીએ છીએ. હા, તેમાં જરૂર આપણે જે તે પંચાંગની અંદર ઉલ્લેખ કરેલા છે વરસાદના, હા, એમાં જે વરસાદના ઉલ્લેખ પંચાંગની અંદર હોય છે એ જ તારીખો સાથે આપણે કસ કાતરા ક્યાંય બંધ બેસતા આવતા હશે તો એ સ્વાભાવિક વાત છે. જ્યારે આપણે કસ કાતરા આધારિત સંપૂર્ણ મહિનાના અલગ અલગ કાર્યક્રમો આપશું ત્યારે નાના મોટા રાઉન્ડ, એક બે દિવસના રાઉન્ડ કે સારા, મધ્યમ અને અતિભારે વરસાદના રાઉન્ડ ક્યારે ક્યારે છે તેના વિશેની વિસ્તૃત માહિતી ત્યારે આપશું. આજે હું તમને મહત્ત્વના જે સમય છે એના વિશે જ વાત કરવાનો છું. તો સૌથી પહેલાં વાત કરીએ નક્ષત્રની, તો નક્ષત્ર છે વરસાદનું નક્ષત્ર પહેલું જે છે એ છે મૃગશીર્ષ, આપે જેને મગસર અથવા તો મરઘેસર એવું કહેતા હોઈએ છીએ, જેની શરૂઆત થાય છે 8 તારીખ, એટલે 8 જૂન 2025ના દિવસથી તેની શરૂઆત થાય છે અને 21 જૂન 2025 સુધી તે ચાલવાનું છે. આ નક્ષત્રની વાત કરીએ તો આ નક્ષત્રનું વાહન છે શિયાળ છે અને જે સંકેત સારો નથી, એટલે કે આ નક્ષત્ર છે એ સંયોગી પણ નથી અને તેના વાહનનો પણ સંકેત સારો નથી. જોવા જઈએ તો વરસાદની ગતિવિધિ પણ આપણી જૂન મહિનાના પાછળના ભાગમાં જ ચાલુ થતી હોય છે, પણ આ નક્ષત્રના અંતના ભાગમાં એક સારા વરસાદનો રાઉન્ડ આવી શકે છે. એટલે કે આ નક્ષત્ર જ્યારે પૂરું થતું હશે 16 જૂનથી 20 જૂનનો જે સમય છે તેમાં દરિયાકાંઠાના વિસ્તારો, ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર અથવા દક્ષિણ ગુજરાત, આ જે વિસ્તારો છે તેમાં છૂટાછવાયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ આ સમયમાં જોવા મળશે. અને સાથે સાથે દર વર્ષે આપણે 20 જૂનના ગુજરાતમાં પણ ચોમાસું આવી જતું હોય છે, તો આ ચોમાસાના આગમનનો સમય છે એટલે છૂટાછવાયા વિસ્તારમાં મધ્યમ કે હળવો વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછીનું જે નક્ષત્ર છે એ છે આદ્રા નક્ષત્ર. અને આદ્રા નક્ષત્ર એ ખેડૂતો માટે ખૂબ સરસ સંકેત આપે છે અને આ નક્ષત્ર ખેડૂતો ખૂબ માને છે, કારણ કે એના માટે ખેડૂતોએ કહેવત પણ આપી છે, એ છે જો વર્ષે આદ્રા તો બારે માસ પાદરા. એટલે સુખ સમૃદ્ધિ માટે, ઉત્પાદન માટે અને ત્યાર પછીના આખા વર્ષના જે સારા હવામાન જોવા મળી શકે છે જો આદ્રા નક્ષત્રની અંદર સારું હવામાન એટલે કે વરસાદ જોવા મળે તો. વાત કરવાની છે મિત્રો આ નક્ષત્રની અંદર વરસાદની, તો આ નક્ષત્રની અંદર એટલે કે 22 જૂનથી 29 જૂન આ સમયગાળામાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય એવી પૂરેપૂરી શક્યતા છે. મેં આગળના વિડીયોમાં પણ કહ્યું હતું કે જૂન મહિનાના અંત સુધી ઘણા બધા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થવાની પૂરી શક્યતા રહેલી છે. તો આ હજી પણ આપણે આની અંદર એ વિષયને એડ કરી દઈએ તો આદ્રા નક્ષત્રની અંદર મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની શક્યતા રહેલી છે. વાત કરશું 2025ના વરસાદના ત્રીજા નક્ષત્રની, જેનું નામ છે પુનર્વસુ, જેને આપણે સાદી ભાષામાં પુનરખ એવું કહેતા હોઈએ છીએ. જેની શરૂઆત 5 જુલાઈથી 19 જુલાઈ સુધી આ નક્ષત્ર ચાલવાનું છે અને તેનું વાહન છે ઘોડો. મિત્રો, આ નક્ષત્ર વરસાદ બાબતે આમ તો હંમેશા નિરાશ કરતું, એટલે કે આ વરસાદ જ્યારે વાવણી લાયક વરસાદ થયો હોય કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે કંઈ માવઠું કે સામાન્ય વરસાદ થયો હોય ત્યાર પછીની જે 10થી 15 દિવસનો સમય હોય છે તેમાં વરસાદની થોડી ઘણી ખેંચ પડતી હોય છે અને જમીનમાંથી જે બાફ હોય છે બહાર આવતી હોય. આ સમયગાળાની અંદર વરસાદની સામાન્ય રીતે ખેંચ પડતી હોય છે. પણ 2025ના વર્ષમાં આ નક્ષત્ર એટલે કે પુનર્વસુ નક્ષત્રના છેલ્લા દિવસોની અંદર એક સારામાં સારા વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે અને એ તારીખો 14 તારીખ એટલે 14 જુલાઈથી 19 જુલાઈ આ નક્ષત્ર પૂરું થાય ત્યાં સુધીમાં 5થી 6 દિવસની અંદર એક સારા વરસાદી રાઉન્ડ જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછીનું ચોથું નક્ષત્ર છે એ છે પુષ્ય, જેને આપણે સાદી ભાષામાં પુખ અથવા પખ એવું કહેતા હોઈએ છીએ. અને કચ્છ માટે એક કહેવત છે કે પોખ કાઢે ભૂખ એવું સામાન્ય બોલીમાં બોલાતું. પુષ્ય નક્ષત્રની શરૂઆત થઈ હોય ત્યાં સુધી ગુજરાતના કોઈ વિસ્તારો એવા હોય કે જ્યાં વાવણી લાયક વરસાદ હજી પણ ના થયો હોય અથવા વરસાદની એક ઘટ જોવા મળી રહી હોય વાવણી બાદ, તો આ જે પુષ્ય નક્ષત્ર છે તેમાં એની ખાદ છે એ પૂરી થઈ જતી હોય છે. સામાન્ય રીતે આ નક્ષત્રનો એવો સમય છે અને આ નક્ષત્ર એકદમ મીઠું નક્ષત્ર છે, જેમાં ઘાસ, મોલ એકદમ પાક પેદા સરસ રીતે ગ્રો કરતી હોય છે. સાથે સાથે જુલાઈ મહિનાના પાછળના ભાગમાં નક્ષત્ર આવતો હોવાથી આ નક્ષત્રની અંદર જે વરસાદના રાઉન્ડ હોય છે એ સાર્વત્રિક હોય છે અને ખૂબ સારા પ્રમાણમાં વરસાદ જોવા મળતા હોય છે. વરસાદ વાત થઈ, પણ નક્ષત્રના જે સમયની વાત છે તો નક્ષત્રનો જે સમય છે એ છે 19 જુલાઈથી 3 ઓગસ્ટ સુધીનો આ સમય છે. અને જેમ આગળ આપણે વાત કરી કે 14થી 19 જુલાઈમાં જે વરસાદનો રાઉન્ડ જોવા મળે છે એ જ રાઉન્ડ કન્ટિન્યુ થઈ શકે છે આ પુષ્ય નક્ષત્રના શરૂઆતના દિવસોમાં, એટલે કે 20, 21 ને 22 જુલાઈ સુધી આ સારા વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. અને ત્યાર પછી પણ 26 તારીખ સુધી આ વરસાદ અવિરત વરસતો રહે, હળવો અથવા મધ્યમ વરસાદ ત્યાર પછી પણ વરસે અને એ વિસ્તાર છૂટો છવાયો પણ હોઈ શકે છે. તો આ જે રાઉન્ડ છે એ ખૂબ મહત્ત્વનો અને લાંબો ચાલતો રાઉન્ડ હોય એવું હાલ દેખાઈ રહ્યું છે. મિત્રો, આ હતા વરસાદના નક્ષત્રની વાત. વિડીયો ખૂબ લાંબો થઈ જશે જો નવ નક્ષત્ર વિશે પૂરેપૂરી માહિતી આપશું તો. ફરીવાર બીજા નક્ષત્રો વિશે અલગથી માહિતી આપશું અને ખાસ તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમને આ વિડીયો કેવો લાગ્યો તેના વિશે આપના અભિપ્રાયો કોમેન્ટ બોક્સમાં આપતા રહેશો. વધુ કોઈ માહિતીની જરૂર હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.